બાપા ના હવે ઘુમાવો
વેચતા જ નથી. અમે 30 ઉપર પોગ્યું નથી.
અમે તો હું બોલ્યા સાંભળ્યું ને, હાથું બોલ્યા લખી નાખો.
રહેવા દો, રહેવા દો.
બધાની વાત.
ના રે ના.
હાલો હાલો, કરો ચાલુ.
એ ભાઈ કે ઓછી વાત પૂરી કરજો. આ મેં કીધું મારે કે જો ભાઈ
બોલો વીએ.
કેળા ઉતા ભૂલી ગયા છો, કેજો હો, રિક્ષા ઉતારી ધ્યાન રાખજો, મારે કઈ જરૂર નથી. ત્યાંથી તમે કેળા ઉતારતા હતા ભૂરાભાઈ જોજો, બીજા બધા કેળા.
હાલો ભાઈ સીતારામભાઈ, ભાંગણી મેં કહો ભાઈ. હે 1000 રૂપિયા.
1200.
1200, 1250, 1350, 1350 ભાઈ, 1350 ભાઈ, 1400 ભાઈ, 1400 ભાઈ, 1400, 1450 ભાઈ, 1450 ભાઈ, 1450 ભાઈ.
1250. ઓલો ગુલાબભાઈ આવ્યા. એ ગુલાબભાઈ,
જય ભાઈ, 1450. બોલવું છે કોઈને?
1450 બોલવું છે, 1450.
બોલાય બોલાય એને કે ઓલો બાપુ અંબા.
અરે એને બોલાવાય, બોલાવો. ભંડારી હાલ, ભંડારીએ જવાનું.
હાલો હાલો, ડાયરેક્ટ વાડીએ જાઉં.
હાલો હાલો, વાડીએ જવું છે.
એને કે પૂરી થઈ ગઈ વાડીએ.
એટલે તો કહું જાઓ વાડી.
1450 ચૂર, આપણે ભંડારીએ જવાનું, ભૂરાભાઈ કીધું.
હાલો હાલો,
એનું કામ નહીં. 900 થી ઉપર એક રૂપિયો વધ્યા નથી કોઈ દી.
નહીં મામા છે તમારા.
હું ઢોલાભાઈ 2000 ની મળ લે હો, તમે જેને ઓળખતા નથી.
અરે ના, મેં કીધું 900 ઉપર એક રૂપિયો નથી એના બચાયા.
હાલો ભાઈ, જાય 1450 ભાઈ.
901માં નથી લીધી એને મેં.
નથી લીધી.
હે ભાઈ,
આખા ઓલામાં અત્યારે ઉભા છે, દાદા પૈસા કમાવાની વાત.
હે તમારે છે ક્યાં? 1450 જાય. કોઈ ના ભરતભાઈ, કોઈને ત્રણ વાર થઈ જ નથી હજી. ક્યાં હું કરું છું? તમે બધા
તારે જમવું જોઈએ તો ટોપલો છે.
હમ હમ.
કોની માંગણી છે? સારી છે 1500 જાય.
લે ઉભો રહે, વિચાર તો
જાય 1500.
સોરી, 75 રૂપિયા છે.
તારી માંગણી છે, તારી માંગણી છે, તારી છે તો પછી હું ના લખે તો
1450માં 1450માં નથી વેચવાની, લાવા દીધો.
હું ના 1500 દેતો. જેને ગઈ હોય ને લખવા દે ને,
ભૂરા, એ સાંભળે આ કાંઈ.
જેને ગઈ હોય ને લખવા દે. હાથ લઈ લે મારી પાસેથી.
એ 1450માં નથી વેચવાની એમ કહું, લાવા દે હમણાં.
આ બધું છે તમારે શું એ ભૂરા 1450 નથી
નકર હમણાં 1600 આપું. હમ.
નથી વેચવી યાર, નથી વેચવી, નથી વેચવી. 2100 રૂપિયા એ ક્યારે કે 150 ની કેટલું મારું દલાલ
શું થયું ભાઈ? ભાગો તો.
150.
2100 રૂપિયામાં આલી આ કેરી ગયો છે. 150 મારી ઘરે એમ કહો
2100 રૂપિયા થતી હોય, 200 રૂપિયા તમારું કમિશન જાય, 100 રૂપિયા કમિશન, 1 કિલો કેરી જાય.
કમિશન થઈ ગયું. કેટલા કહેવાય? હા, કેટલા છે?
2 કિલો જાય, 2 કિલો ભાવનગરમાં.
ના ના, 5-5 કિલો કાપે એમ કહો ને, 8-8 કિલો કાપે.
કિલો કિલો જાય, 2 કિલો નહીં,
હવે 22 કિલો તો 2 કિલો કેરી ઘટે.
કિલો
21 કિલો છે. આવું પછી ખોટું ન બોલાય.
કેટલા છે? 1800 છે. આ કેટલામાં ગઈ?
ભાવનગર કમિશન એનું, કમિશન એનું.
આની કરતા હોનું 2000 માં કાલ ગઈ. આની કરતા હોનું. હા નહીં,
હે,
તમે જે હું કરતો હું
હા.
મારે 150 નથી 150 નથી હોય.
મને કરવા દે, મને કરવા દે.
જો તમે ક્યાંય તમારી જ કેરી સમજી
હું ગેરવ્યાજબી નથી કરતો.
નથી ભાઈ. ના ના, નહીં.
આ 1500 પૂરા. 3, 6, 9, 12, 15, 18, 36 કેટલા છે?
ચાલી ચાલી, હા ચાલી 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 ચાલી.
1500 ક્યાં યાર? મારું મગજ ક્યાં કામ? તું એમ કહું છું મને એવું રહેવા દેવો નથી, રહેવા દેવો
ચાલી નહોતી ગઈ.
એક કે નથી ગઈ.
હા, 39. હાલો.
39 નહીં વેચવાની, રહેવા દો, પડી રહેવા દો.